હાય, હેલો, નમસ્તે, સ્વાગત. અને પ્રેક્ટિસના વ્લોગ પહેલાં ભાગ બીજાની અંદર સ્વાગત છે. તો સામાન સહિત ગજાવરને આપણે પ્રેક્ટિસ આપી રહ્યા છીએ. સવારી માટેની આ પ્રેક્ટિસ છે. ધીરે ધીરે એને સેડલ કમ્ફર્ટ થઈ જાય, દેશી સામાન કમ્ફર્ટ થઈ જાય પછી સવારી કરીશું. અંદાજિત ત્રેવીસ ચાર બે હજાર ચોવીસના રોજ પ્રથમ સવારીનો આપણે પ્રયોગ કરીશું. તો બસ એના માટેનો જ આ વ્લોગ છે, ભાગ બીજો છે. પહેલાં જ ભાગનો સબ પાર્ટ છે, એટલે ભાગ એક જ કહી શકાય, કારણ કે આગળના વ્લોગની અંદર સમય થોડી થોડો વધારે થઈ ગયો હતો. તો આપને આ વ્લોગ ગમશે, કોમેન્ટ કરી શકો છો અને બન્યા રહો. બે રાઉન્ડ પછી મેં તમને કીધું થોડોક પેટ ઢીલું થાય, કારણ કે એ ઘોડાના કોઈ પણ છે એ લક્ષણ છે. શરૂઆતમાં એ ફૂલ પેટને આમ ટાઈટ કરે, ત્યારે હવે વળી પાછા તંગના ઘર ચડશે સો ટકા.
આટલું ઢીલું રહે એટલે વાંધો ન આવે, આંગળી જ આવી જોઈએ. હજી થોડું વધારે ઢીલું છે, પણ પેલી વખત છે એટલે હું બહુ એને હેરાન નથી કરતો, નોર્મલ નોર્મલ ટાઈટ કરું છું. પછી ધીરે ધીરે દિવસો જશે. હવે રોજ પ્રેક્ટિસ આપવાની છે, અલગ અલગ જગ્યાએ પ્રેક્ટિસ આપતા રહીશું, તમને બતાવતો રહીશ. સામાન્ય રીતે આપણે લંજિંગમાં આજે પ્રેક્ટિસ આપી છે, પણ હવે આ જ સામાનની અંદર જે મેં પહેલાં ટેવ પાડી છે, મેં કીધું હતું ફોરેન કન્ટ્રીની અંદર બંને દોરી લઈ અને લંજિંગ આમ કરાવતા હોય છે, તો એની અંદર શું થાય છે એ આપણે થોડુંક જોઈ લઈએ. કાપી નાખ.
આખું સેશન લંજિંગનું દીધા પછી સામાન્ય રીતે જ્યાં લંજિંગ આપણે આપેલું છે ત્યાં એને આવી રીતે નોર્મલ શ્વાસ ઉતારવા માટેની પ્રક્રિયા કરવી જોઈએ. હવે અહીંયા ખેતર સારું છે પહેલાં કરતાં, એટલા માટે એ પ્રોસેસ અહીંયા કરું છું. છેલ્લા આગલા વિડીયોની અંદર તમે જોયું હશે આની પહેલાંના વિભાગમાં કે કદાચ અહીંયા એને દોડવાની મજા આવે, એટલા માટે થઈને આ પ્રોસેસ આપણે અહીંયા કરીએ છીએ. અને ધીરે ધીરે એક રાઉન્ડ આમ નહીં લગાવીશ પણ વોકમાં, જેથી કરી એને થોડોક ટ્રસ્ટ બિલ્ડ થાય અને આપણી સાથેનું જે કનેક્શન છે એ વધારે થોડુંક સ્ટ્રોંગ બને. બસ આમાં સમય અને મહેનત અને ધીરજ. પહેલાં ધીરજ આવે, પછી મહેનત આવે, પછી સમય આવે. આ ત્રણેયને ગમે એવી રીતે ગોઠવો તમે, કોઈ પણ પ્રાણી માટે એ મહત્ત્વની વાત હોય છે. ત્યારે ઘોડામાં તો ખાસ, કારણ કે બચ્ચું આવે અને ત્રણ વર્ષ તમારે ધીરજ રાખવી પડે. ત્રણ વર્ષ પછી તમને સવારી કરવા બેસે. સામાન્ય આપણે અહીંયા બસ બેટા લોકો સવારી કરી દેતા હોય છે વહેલા વહેલા, પણ આપણે ધીરજ થોડીક રાખેલી છે. એટલે હવે એને આરોટો લેવો છે, એટલે સામાન કાઢી અને ફરી પાછો આજે, એટલે શું છે કે માટીની અંદર આરોટો લે તો એને મજા આવી જાય. તો ચાલો, સામાન ક્યાં કરવો ક્યાં છોડવો એ પણ આપણા ઉપર આધાર રાખતું હોય છે. સુવિધા પ્રમાણે અહીંયા વાડીની અંદર જગ્યા જગ્યા છે, તો હું એવી ટેવ પાડવાનો છું કે હરેક જગ્યાએ વાડીમાં સામાન કરી શકું. પછી પેલા થાંભલે, આંબે, આ જગ્યાએ, બહારની જગ્યાએ, અહીંયા બહાર એક બીજો થાંભલો છે ત્યાં, અને બહાર એમને ઊભા રાખીને. તો આ ટેવ પહેલાંથી પાડવી જરૂરી છે. રાજલના અનુભવથી મને એ તો શીખવા મળ્યું કે સામાન અમુક ઘોડા માટે કેટલું અઘરું થતું હોય છે. આપણે ગજાવરમાં એ ટેવ નથી પાડવાની, એટલે હું પહેલેથી જ એના એવા પ્રયત્ન કરીશ કે મને અને એને બંનેને સારી રીતે અનુકૂળ આવે. તો હવે સામાન ખોલી નાખવાનો છે, ઘણો સમય થઈ ગયો છે. પછી આગળની મેં તમને આરોટાવાળું બતાવું પાછું. સામાન કર્યા આટલી લંજિંગ દીધા પછીની મસ્તી છે બાપા. મડ બાથની વાત કરી પણ મડ બાથ તો ન કર્યું. આ બાથ એનું જે જગ્યા છે ત્યાં જ આરોટો લે છે.
મિત્રો, આજે આપણે આ વ્લોગને અહીંયા સુધી રાખીએ. પહેલા દિવસની પ્રેક્ટિસ અને આને આપણે વ્લોગ પ્રેક્ટિસ વન એવું નામ આપીશું સવારી પહેલાંની પ્રેક્ટિસમાં, કારણ કે કેટલી સવારીએ પ્રેક્ટિસ થઈ છે એ તો આપણને ખબર નથી. બને એટલા દિવસ આપણે મેક્સિમમ પ્રેક્ટિસ આપવાની ટ્રાય કરીશું. એવું ચોક્કસ નથી કહેતો કે રોજે રોજ એને હું પ્રેક્ટિસ આપું, પણ બને એટલા દિવસ, કારણ કે હરવાર કામે હોય આપણે અને આપણું આ કામય નથી પાછું, એટલે પ્રયત્ન કરીએ છીએ. અત્યાર સીધા અત્યાર સુધીના અનુભવમાં જે શીખા છીએ એ હવે પ્રેક્ટિકલ કરવાનો એક મોકો મળ્યો છે, તો સારી રીતે બને એવી રીતે પ્રેક્ટિસ કરાવડાવીએ અને એના ભેગા પરસેવા આપણને વળી જાય, એટલે બેયના માટે ફાયદારૂપ જ છે. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગની અંદર, અને એમાં શું થાય છે હવે દેશી સામાન કરીશું. આજે વેસ્ટર્ન સેડલ કર્યું હતું, તો એ એના માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો, શેર કરી શકો છો, લાઈક કરવું હોય તો એ કરી શકો છો. કોઈ ફોર્સ નહીં, બસ આનંદથી રૂખડ મોજ. જય હિન્દ, ભારત માતા કી જય.